રાજ્યના વન અને પર્યાવરણ વાહન વ્યવહાર અને ક્લાઇમેટ ચેન્જ રાજ્યમંત્રી મંત્રી પ્રવીણ માળીએ પોતાના વતન ડીસા ખાતે પદાધિકારીઓ કાર્યકરો અને સ્થાનિક આગેવાનો સાથે મકર સંક્રાંતિના તહેવારની ધામધૂમથી ઉજવણી કરી હતી આ પ્રસંગે મંત્રીએ સ્થાનિક આગેવાનોને કાર્યકરો સાથે ધાબા પર પતંગ ચકાવી મકર સંક્રાંતિની ઉજવણી કરી હતી ઉચ્ચાભર્યા વાતાવરણ વચ્ચે મંત્રીએ કાર્યકરો સાથે મળીને જલેબી ફાફડાનો આનંદ માણ્યો હતો

પતંગ ઉત્સવ દરમિયાન કોઈ પણ પક્ષી કે પશુ પતંગની દોરીથી ઘાયલ ન થાય તેની ખાસ તકેદારી રાખવી જરૂરી છે તેમણે નાગરિકોને અપીલ કરી હતી કે સંવેદનશીલતા સાથે તહેવાર ઉજવે અને જો કોઈ પક્ષી કે પશુ ઘાયલ થાય તો તાત્કાલિક કરુણા અભિયાન અથવા તો નજીકની પશુ સેવા સંસ્થાનો સંપર્ક કરે આ ઉજવણી દરમિયાન બહોળી સંખ્યામાં સ્થાનિક આગેવાનો અને નાગરિકો હાજર રહ્યા હતા મકર સંક્રાંતિ એટલે સૂર્યને ધનુ રાશિમાંથી મકર રાશિની અંદર પ્રવેશ થતો હોય અને એમાં ખૂબ ઉત્સાહ ઉમંગ સાથે નાના બાળકથી લઈને વડીલો ડાભા પર પતંગ ચગાવતા હોય સૌને મકર સંક્રાંતિ શુભકામનાઓ પાઠવું છું અને સાથે સાથે સૌને અપીલ પણ કરું છું કે કોઈ જીવદયામાં કોઈ પક્ષી છે એ ઘાયલ ન થાય કોઈ પંખી ઘાયલ ન થાય એની તકેદારી રાખી અને જો ઘાયલ થાય તો રાજ્ય સરકાર દ્વારા અને એનજીઓ દ્વારા જે કેમ્પ કરેલા છે કરુણા અભિયાનના એની અંદર જઈને એને પહોંચાડવાનું કામ કરીએ સંવેદનશીલ બનીએ એવી વિનંતી પણ કરું છું સૌને આ તહેવાર એટલે ઉત્સાહ ઉમંગ જલેબી ફાફડા ખાઈને બધા ઉત્સવ ઉમંગથી મનાવતા હોય તો પણ રાજ્યના સૌ નાગરિકોને પણ મકરસંક્રાંતિની શુભકામના પણ મળી